નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે ગુજરાત સ્થાપના દિવસથી બે દિવસ માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. બે દિવસ દરમિયાન નરેન્દ્ર મોદી બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગર ખાતે વિશાળ રેલીને સંબોધન કરવાના છે. આવતીકાલે સાંજે ચાર કલાકે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે આવેલ રામપુર આમોદરા ખાતે સાબરકાંઠા અને મહેસાણા લોકસભા તેમજ વિજાપુર વિધાનસભાના ઉમેદવારોની ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સભાને સંબોધન કરશે. હિંમતનગરના તલોદ રોડ ઉપર રામપુર આમોદરા પાસે નરેન્દ્ર મોદીના આગમનની તૈયારી માટે સાબરકાંઠા જિલ્લા ભાજપ દ્વારા તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. પીએમ મોદીના આગમનને લઈને લોખંડી ચુસ્ત બંદોબસ્ત ગુજરાત પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યો છે. આ સભા દરમિયાન સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શોભના બારૈયા, મહેસાણા લોકસભાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સી જે ચાવડા ઉપસ્થિત રહેશે.
આવતીકાલે દેશના યશસ્વી નેતૃત્વ નેતા, અમારા સૌના આદર્શ નેતા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સાબરકાંઠાના આંગણે પધારી રહ્યા છે, ત્યારે એક ભવ્ય સ્વાગત, ભવ્ય આવકાર અને ભવ્ય મહારેલી આવતીકાલે એક સભાનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. સુંદર મજાના ડોમ, હેલીપેડ અને તમામ વ્યવસ્થાઓ અને આવનાર સાબરકાંઠાની પબ્લિકને કોઈ પણ તકલીફ ન પડે એ દિશામાં એમની તમામ સુવિધા સાથેની તૈયારીઓ કરવામાં આવી છે.
કઈ જગ્યાએ યોજાય છે?
આપણે આ સ્થળ પર જે ઊભા છીએ, આમોદરા ગામ, આ ભવ્ય આમોદરા ગામના પટાંગણમાં વિજય સંકલ્પ સભાનું આયોજન કરવામાં આવ્યું છે.
વિજય સંકલ્પ.
આખું સાબરકાંઠા હિલોળે ચડ્યું છે અને સાબરકાંઠાના એક એક વ્યક્તિ, એક એક યુવાન નરેન્દ્રભાઈને સાંભળવા, જોવા અને આવકાર માટે આતુર છે.
કેટલા
કેટલા લોકોની બેઠક વ્યવસ્થા અને હેલીપેડ કેટલા બનાવવામાં આવ્યા છે?
ચાર હેલીપેડ છે અને એક લાખથી વધુ લોકો આવતીકાલે આ ગ્રાઉન્ડ પર પધારશે.
કેટલા પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે? કેવો સુરક્ષા બંદોબસ્ત?
સુરક્ષા એકદમ ચાક ચોબંધ છે. પોલીસના મિત્રોએ ચારે બાજુ સુરક્ષાઓ એકદમ વ્યવસ્થિત કરેલી છે. પાર્કિંગના અલગ અલગ પ્લોટ પાડેલા છે. એક સાડત્રીસ વીઘા, એક પચીસ વીઘા, એમ અઠ્યાવીસ વીઘા, એમ અલગ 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 વિધાનસભાને પાર્કિંગ પ્લોટ આપવામાં આવ્યા છે. કોઈ પણ નાગરિકને આ સભામાં દુવિધા ન થાય એની સંપૂર્ણ તકેદારી અને જવાબદારી સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા વાગ્યેના સમયે પ્રધાનમંત્રી પહોંચશે અને કેટલા વાગ્યેથી પબ્લિકને અંદર આવવા માટે?
ચાર વાગે તમામ સાબરકાંઠાના વાસીઓ અત્રે ઉપસ્થિત જશે અને માન્ય મોદી સાહેબ પાંચ વાગે અત્રે પધારી સૌનું અભિવાદન ઝીલશે અને પોતાની વાત મૂકશે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.